તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ એક અદ્ભુત લોકેશન ઉપર, જે લગભગ મેપમાં ગોતવામાં અમને લગભગ 2 કલાક થઈ. મેપમાં અમને રોડ મળતો નહોતો. પછી અમે અહીંયા આજુબાજુના વિસ્તારમાં પૂછી પૂછીને આવ્યા અને પછી જઈને અમને લગભગ મેપમાં લોકેશન મળ્યું. એનું નામ છે તરસીંગડો ડુંગર. આ જે તમને મારી પાછળ જે દેખાય આ તરસીંગડો ડુંગર છે. જો આ એનું બોર્ડ છે. આ બાજુ જાઓ તો તરસિંગડા ડુંગર બાજુ જવાય, આ બાજુ રોકડિયા હનુમાન બાજુ જવાય. અને આ જે ઉપર જે ડુંગર છે એ છે તરસીંગડો ડુંગર. અને અહીંયા છે ખોડિયાર માતાજીનું અદ્ભુત મંદિર. આપણે જોયું નથી, આપણે તો પહેલી વાર જાવી, પણ જે આ રસ્તો છે અહીંયા સુધી આવવાનો રસ્તો અને આ જે લોકેશન છે એક નંબર લોકેશન છે. હવે આપણે આગળ આગળ જાવી અને જોઈએ કે અહીંયા કેવું લોકેશન છે અને માતાજીનું મંદિર કેવું છે. અહીંયા જો આ મંદિર, અહીં તમને લગભગ કેમેરામાં દેખાતું નહીં હોય, પણ આ મંદિર છે લગભગ ચોટીલા જેટલું તો નહીં હોય, પણ ચોટીલાથી થોડુંક નીચે છે આ લોકેશન. અને એટલું બધું સુંદર લોકેશન છે ને એ હવે આપણે જોઈએ, કારણ કે આપણે તો પહેલી જ વાર આવ્યા છીએ. તો તમે આ વિડીયોમાં બની રહો અને આ લોકેશનની મજા માણો અમારી હારે. તો અમે ને ગાડી પાર્કિંગ કરી દીધી છે અને ગાડી પાર્કિંગ કર્યા પછી એ રસ્તો રહ્યો ને એમ ચડવાનો આવે છે, એમ પગથિયા નથી. જો આવો રસ્તો ચડવાનો છે, ચડવાનું ને આ બધા જો હાઈલા આવે છે. અને આ અમારો જે રહ્યો ને આ સચિન, એ અમારી યારે પહેલી વાર આવ્યો છે. સચિન થાકી ગયો ને?
થાકી ગયા. હા યાર,
હજી આગળ આગળ આમ ચડવાનું છે, હું ઊંચું ઊંચું છે,
પાણા વધારે રોડ કરે
કે કેદુનો કે હે કે ભાઈ અમને તમારી યાર ટ્રીપમાં લઈ જાઓ, લે આયલો હે ટ્રીપમાં.
હા આયલા, પણ આયા તો આમ જો નકરા પાણા હે યાર, રોડ બોડ કઈક કરાવડાવો તમે યાર.
એ તો હોય જ તને. જો આમ જો મિત્રો, આમ જો આ વખતે
શ્રદ્ધા તો યાર ફૂલ હે, મોટા પાયે હે યાર.
તરસીંગડો ડુંગર viral થયો છે, તો આપણે તે તરસિંગડા ડુંગરનો વિડીયો બનાવવા આવી ગયા છીએ. અને ગરમી થોડી છે, લગભગ 3 વાગ્યા છે. હામ મેં આપણે જવાનું છે, છે કાંઈ ઉપર પડે એવું છે, સ્લીપરી છે અને હાફ ચડી ગયો છે, પણ મોજ આવી જાય.
એ પડતા નહીં.
તો જો આ રસ્તો રહ્યો ને, આમ બે પહાડ કાપીને વચ્ચે રસ્તો બનાવ્યો હોય ને એવું છે. આમ આખો પહાડ રહ્યો ને એ કાપી નાખ્યો અને પછી રસ્તો બનાવ્યો. તો જો અહીંયા સુધી અમે અત્યારે હાલીને આવી ગયા છીએ અને લોકેશન અહીંયા અમને મળ્યું છે. ઉપરથી આ જે વ્યૂ આવ્યો છે એ ખતરનાક વ્યૂ આવ્યો છે. હજી અમારે આટલું ઉપર જવાનું છે, આમ આગળ છેક જવાનું, પણ હવે જો અહીંથી આ સીડીઓ ચાલુ થઈ ગઈ છે, પગથિયા ચાલુ થઈ ગયા છે. અમારા વિપુલભાઈ થાકી ગયા છે, ઘડીક થાકીને બેઠા છે. અને આપણે હવે જવાનું છે. છાંટા ચાલુ થઈ ગયા છે અને કુદરત જો, કુદરત આજે અમારી હારે જ છે. આમ તડકો નથી લાગવા દીધો. 3 વાગ્યા છે ખરાબ બપોરના, પણ જરી કઈ તડકો નથી, એમ છાંટા ધીમા ધીમા ચાલુ થઈ ગયા છે. અને આ બાજુ પહાડ, આ બાજુ પહાડ ને બધી બાજુ જો ચારેય બાજુ પહાડ. હવે ઉપર જવાનું આપણે, માતાજીના દર્શન કરવી અને મોજ માણવી.
આમ જો આમ હાયલા પછી આમ આ જે પહાડ ચડવાની જે મજા છે ને એ બહુ જોરદાર. અમારા વિપુલભાઈ જો, વિપુલભાઈ કેવી મજા આવે એમ કહો તમે?
પેલી નેચરલ વાતાવરણ, રિયલાઇઝ એસી આની હવે પાછું પડે કુદરતી
ફૂલ ફૂલ મોજ. તો આ પછી આમ દેશી એસી છે, દેશી એસી. તમે આમ જુઓ, આમ વ્યૂ તો જો કેવો ગજબનો વ્યૂ છે, એક નંબર વ્યૂ છે. અને આમ જોઈને કે નેચર એટલે નેચર, ખતરનાક નેચર. આમ જો કેટલું ઉપર જો અહીંથી તમને સીધી ખાંડ ચાલુ થાય છે અને લોકેશન ગજબનું. આ જે ડુંગર છે ને એ ચોટીલા જેટલો તો નથી, પણ ચોટીલાથી થોડોક નીચો ડુંગર છે. લગભગ હશે તો 400થી 500 પગથિયા હશે, વધારે તો નહીં હોય. પણ બહુ એટલું બધું સરસ મજાનું લોકેશન છે ને કે આ જો લોકેશન એક નંબર. અને પવનચક્કી આ બાજુ જો પવનચક્કી છે, આ બધા અમારા મિત્રો છે. અને સામે જો આ દેખાય ને એ ખોડિયારમાંનું મંદિર છે. હવે એ ખોડિયારમાંના મંદિરે જવાનું. હવે આપણી પાસે આટલી સીડી રહી, લગભગ 50થી 100 પગથિયા હશે. તો 50થી 100 પગથિયા ચડીને આપણે પાછા જાવી અને જોઈ કે મંદિર કેવું છે અને ત્યાંનું લોકેશન કેવું છે. તો મિત્રો હવે આપણે અહીંયા મંદિર ઉપર આવી ગયા. જો આ બધા ટેણિયા છોકરા આવ્યા છે. ક્યાંથી હો તમે એમ કહો?
નાની કુંડળ.
નાની ગુંડાળ. કેટલું ભણો?
નવમું.
તો બધા નવમું જ ભણો?
નવમું. નવમું.
વાહ વાહ. અને આ ડુંગર કેવો મસ્તનો છે ને?
હા.
કયા માતાજીનું મંદિર છે?
ખોડિયારમાં.
તો આમ જો, આમ કેટલી વાર આવો મહિનામાં?
અઠવાડિયામાં એક વાર આવી.
અઠવાડિયામાં એક વાર? વાહ વાહ.
આ ડુંગરની હોપટ થઈને આવી.
છોકરાઓ તો અઠવાડિયા. બરાબર. આ ગામ તમારું કઈ બાજુ?
નાની કુંડળ.
આમ આગું. વાહ વાહ, સરસ સરસ.
નાથી 20 કિલોમીટર થાય.
મિત્રો જો આ છોકરાઓ બધા અઠવાડિયામાં એકવાર આવે ને આપણે હજી પહેલી જ વાર આવ્યા, આવડા મોટા થયા ને. આ અમારા સચિન પહેલી વાર આવ્યા. આમ જો હાઈટ હારા, હાઈટ હારા. આમ જો આ છોકરા ટેણીઓ ટેણીઓ છોકરાઓ તારી કરતા હારા છે. તો મિત્રો અત્યારે આપણે જો અહીં ઉપર આવી ગયા છે ને લોકેશન એક નંબર છે. હવે આ જો નાનું એવી જગ્યા છે, મૂર્તિ અહીંયા સુંદર મજાની. હવે અંદર રસિકભાઈ અંદર દર્શન કરવા જાવ તો અંદર આપણે દર્શન કરવી અને જોઈ કે તો અંદર આ સરસ મજાની જો મૂર્તિ છે ખોડિયારમાંની. હું તમને બતાવું. જો આ છે ખોડિયારમાંની મૂર્તિ અને આ જો આ છે ખોડિયારમાંની મૂર્તિ અને આ ખોડિયારમાંની મૂર્તિ, નીચે મગર છે અને આ બાજુ કંઈક આવું મંદિર છે. આ બધા નાના છોકરાના ફોટા છે, ખોડિયારમાંનો ફોટો છે. બહુ સરસ મજાનું નાનું એવું મંદિર છે, પણ મંદિર જોરદાર છે ખરેખર. આ અમારા જયમીશભાઈ જો, જયમીશભાઈ જો, આવજો હવે જો આમ જો વિડીયો ઉતારવી હી અને વિડીયો કોલમાં વાતો કરવી હી.
આવજો.
આ બધા મિત્રો આયરે.
આ બધા અમારા વ્લોગમાં આવી ગયા. અને મિત્રો આમ જો લોકેશન, એટલે ખતરનાક લોકેશન છે, ખતરનાક. ભાઈ માતાજીના દર્શન કર્યા પછી આપણે એને આ ડુંગર ચડવાનો આવે છે, એના પછી ઉપર આ ડુંગરનું લોકેશન છે. તમે આમ જુઓ કે હાલો આમ ભેખડ જ છે, પથરા, અને પથરાથી ઉપર આપણે આમ ચડવાનું આવે છે. તો આપણે પથરાથી ઉપર ચડવી અને આમ લોકેશન છે, વ્યૂની મજા માણવી. ઉપર આવ્યા અને અમે ઉપર નેચરની મજા માણવી. અને અમારા બધા જો મિત્રો છે ને કાંકડીની મજા માણે છે અને આ જો મગફળી ખાય છે ને બધા. હવે મારી હાટું રાખજો એલા.
ખાવા માંડો.
હા હા, બાકી કાંકડી એટલે કાંકડી હો, હાથે બનાવેલી કાંકડી, એમ લીંબુ ને મસાલાવાળી, તમે ખાઓ એટલે મોજ આવે. હા હા, મગફળીનો અને કાંકડીનો નાસ્તો થાય છે અને એ જે નાસ્તાની મજા છે એ આવી જગ્યાએ જ મજા આવે, બાકી ઘરે ન મજા આવે. અને હારે ભાઈબંધ હોય એટલે ચાર ચાંદ લાગી જાય તમારે આ ટ્રીપ ઉપર. જે છે આ ગામડું કેટલું આમ આગું દેખાય છે, કેટલું બધું. અને આ જે પર્વત છે એ અહીંથી ડુંગર છે, અહીંથી જવાય છે પણ આપણે જવાનું નથી. તો આ લોકેશન ઉપર તમે ઉપર આવો ને તો ઉપર એક નાનું એવું સુંદર મજાની એક ટેકરી કરીને એક મંદિર બનાવ્યું, ઓટલો કરીને એક નાનું એવું ઝાડ છે અને જોરદાર મંદિર છે નાનું એવું. અને જો છોકરાઓ પિકનિક કરવા આવ્યા છે, આજુબાજુના ગામના છોકરાઓ છે. અને હવે આપણે અહીંથી હેઠે ઉતરવી છે. હેઠે ઉતરવાનું છે ને, જો આવું હેઠે ઉતરવાનું છે. અમારા જયમીશભાઈ તો જાય છે, આપણે હવે ધીમે ધીમે ઉતરવી. હવે અહીંથી છે ને આમ હેઠું પડી જાય એવું છે, એટલે આપણે અહીંથી ધીમે ધીમે ઉતરવી. ના, મોબાઈલ તો હું રાખી લઈશ, બાકી તો કંઈ છે નહીં. જો આવી રીતે પગથિયા ઉતરવા પડે એવું છે, બહુ તમે સાચવીને ન ઉતરો ને તો પડે એવું છે, કારણ કે નકરા ઝીણા ઝીણા પથ્થર જ છે, લપસી જવાય એવું છે. તો આપણે બહુ કેરફુલી ને ધ્યાનથી ઉતરવી. તો પગથિયા તો હવે આપણે ઉતરી ગયા છીએ, લગભગ 400થી 500 પગથિયા હતા. હવે અહીંથી પાછું આપણે ચાલીને નીચે જવાનું, લગભગ અડધોથી પોણો કિલોમીટર જેવું છે ઉતરવાનું છે, બરાબર. અહીંયાથી હવે પાછા આપણે નીચે જ આવી. અને આ જે લોકેશનની વાત કરીને, આ તરસીંગડો ડુંગર ક્યાં આવ્યો છે એ વાત કરવી ને તો ગઢડા તમારે આવવાનું, બોટાદથી ગઢડા તરફ આવવાનું અને ગઢડાથી તમારે rampara ગામ આવે. rampara ગામથી તમારે લગભગ 1 કિલોમીટરના અંતર ઉપર જ તે આ tarshingdo dungar આવે છે. આ વખતે tarshingdo dungar ઘણો બધો viral થયો હતો, તો આપણે પણ એની લોકેશનની મજા માણવા આવી ગયા અને અહીંયા આવીને જોયું તો ખરેખર જે વિડીયો viral થયો છે ને, આમ એની કરતાંય તે આમ રૂબરૂ જોઈને તો વાતાવરણ એટલું જોરદાર જોવા જેવું છે. આમ જોવો તમે કે કેવું જોરદાર વાતાવરણ છે અને આમ હેઠે ઉતરવાના રસ્તા જો સ્લીપરી રસ્તા, તમે જો ધ્યાન ન રાખો ને તો પડી જાવ એવા રસ્તા છે. પણ ખરેખર ચોમાસામાં આ બધી જે જગ્યાઓ છે ને, ડુંગર ને એ બધી જગ્યા, આમ પ્રકૃતિ આમ સોળે કળાએ ખીલે ને એવી મોજ આવે, આમ એવું લાગે જોરદાર. તો આપણે હવે ડુંગર ઉતરી ગયા છીએ અને આ જે ડુંગરનું લોકેશન હતું એ એકદમ અદ્ભુત લોકેશન હતું. આમ કહેવાય ને કે નેચરની ગોદમાં આવી ગયા હોય એવું હતું. શું કહેવું જયમીશ, કેવી મજા આવી?
ખૂબ સરસ લોકેશન છે, વાતાવરણ સારું છે.
વાતાવરણ સારું અને બપોરના 3 વાગ્યા હતા તોય આમ અંધારા જેવું જ વાતાવરણ, આમ વરસાદી નથી અને તડકોય નથી એવું. આમ કુદરત અમારી આમ દરેક વખતે હારે હોય ને એવો જ અનુભવ થાય. ખરેખર અમારી હારે દર વખતે કુદરત હોય. શું કહેવું, બરાબર ને જયમીશ?
હા, દરેક ટ્રીપમાં એટલી મજા આવે અને તડકો જરાય નડે નહીં અને ખૂબ સરસ વાતાવરણ.
હમ હમ
ટ્રીપે શાંતિથી બધા લોકેશન અમે ભરપૂર મજા સાથે જઈ શકીએ છીએ અને બધું જાણી શકીએ છીએ, જોઈ શકીએ છીએ.
હમ બહુ મજા આવે એમ. તો I hope કે તમને અમારા વિડીયોમાં મજા આવતી હશે. જો મજા આવતી હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સરસ મજાની કમેન્ટ કરો. અને હા, લાઇક કરો એની સાથે તમે હાઈપ પણ કરતા જજો, કારણ કે હાઈપથી આપણો વિડીયો આગળ જશે અને આવા નવા નવા વિડીયો અમે તમારા માટે લાવશું અને અમને મોટિવેશન મળતું રહેશે. તો આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.